પોરબંદરમાં શહેરીજનો મુશ્કેલીમાં. વરસાદ બાદ પાણીનો નિકાલ ન થતા શહેરીજનો મુશ્કેલીમાં મુકાયા.
સામાન્ય સ્થિતિને હેન્ડલ કરવા માટે સરકારે અને નગરપાલિકાએ બધી જ તૈયારી રાખી હતી, પરંતુ જે અસામાન્ય સ્થિતિ ઊભી થઈ એને કારણે ઘણા વિસ્તારોમાં હજી પણ પાણી ભરાયેલા છે. પણ જે અત્યારે કામગીરી થઈ રહી છે એની હું તમને થોડીક માહિતી આપું છું. અત્યારે લગભગ ચારસો પાસઠ હોર્સ પાવર કેપેસિટીના અગિયાર પંપો કાર્યરત છે.
આ વખતે વરસાદ વધારે થયો છે ને વરસાદની સાથે પાણી નથી નીકળ્યું. એનો મતલબ એમ છે કે ભૂગર્ભ ગટર જે યોજના છે એમાં મોટે પાયે ભ્રષ્ટાચાર થયો છે અને એ યોજના ફેલ રહી છે એવું કોઈ કહે કે નથી રહી તો એનાથી સાબિત નથી થતું. પોરબંદર આખાએ જોયું છે કે ફેલ રહી છે. માટે આપણે જે સામે મારી બાજુના દ્રશ્યો આપણે ખૂબ દેખાડ્યા છે અને ફરીથી એ દેખાડ્યા છે અને માનનીય કલેક્ટર શ્રી અહીં આવી અને આનું ખોદકામ કરાવવું પડ્યું છે. એનો મતલબ એમ છે કે પૂર્વ જે યોજનાઓ છે એમાં મોટો ભ્રષ્ટાચાર થયા હોવાને લીધે અને પ્રી મોન્સૂન કામગીરી ના થયા હોવાને લીધે એ સક્સેસ નથી રહ્યું, માટે આ બધું કરવું પડ્યું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.